Hello friends, welcome to Yashobhumi Textile, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, આજે આપણે યશોભૂમિ ટેક્સટાઇલના પરચેસ ડિપાર્ટમેન્ટમાં વિઝિટ કરવાના છે. તમે કહેશો આમાં તે શું નવું છે, આપણે તો રોજ જ અહીંયા આવીએ છીએ. હા, રોજ અહીંયા આવીએ છીએ, વેરાયટીઝ અને કલેક્શન પણ જોઈએ છે. પણ ફ્રેન્ડ્સ, આ જે બહારનો એરિયા આજે આપણે અહીંયા આવ્યા છે અને તમને બતાવું છું, આ કોઈ ટેક્સટાઇલ માર્કેટનો એરિયા નથી, આ છે જીઆઈડીસી એરિયા. તમે જોઈ શકો છો અહીંયા તમને ઓલ ઓવર જગ્યા પર, એટલે ચારે બાજુ બસ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ નજરે પડવાની છે. અહીંયા અલગ અલગ મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ છે, અલગ અલગ જગ્યા પર અલગ અલગ ખાતામાં અલગ અલગ કારખાનામાં કામ થાય છે અલગ અલગ જાતનું. તો આપણે પણ જીઆઈડીસી એરિયામાં લોકેટેડ છે, કોઈ રિંગ રોડ કે ટેક્સટાઇલ માર્કેટમાં નથી. તો જો તમારે આવવું હોય તો તમારે પ્રોપર એડ્રેસ રાખવો છે. અમારે ત્યાં પિકઅપ એન્ડ ડ્રોપની ફેસિલિટી અવેલેબલ છે. તો સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી જે ઓનલાઈન ટીમ છે એ લોકો સાથે કોન્ટેક્ટ કરીને પછી તમે અહીં આવી શકો છો. તો ફ્રેન્ડ્સ, ચાલીએ આજે હવે અંદર જશું ને અત્યારે આપણે માર્કેટમાં જો કશે જઈએ છે ને તો એક વર્ડ ખૂબ જ વધારે સાંભળવામાં આવે છે, મંદીનો માહોલ છે, કસ્ટમર આવતા નથી, અત્યારે કંઈ વધારે સેલ થતી નથી અને કંઈ ઓર્ડર નથી આવતા. ફ્રેન્ડ્સ, પણ આ બધા વર્ડ્સ અને યશોભૂમિ ટેક્સટાઇલનું કંઈ દૂર દૂર તક લેવું દેવું નથી. કેમ કે તમે જોઈ શકો છો અહીંયા ડેઈલી જ માલ ડિસ્પેચ થાય છે, પાર્સલ્સ ક્વોન્ટિટી વાઇઝ ડિસ્પેચ થાય છે. નવી નવી વેરાયટીઝ ખાતામાંથી, અમારા કારખાનામાંથી, મેન્યુફેક્ચરિંગ યુનિટમાંથી બનીને આવ્યા જ કરતી હોય છે, એ પણ કન્ટિન્યુઅસલી. ને અત્યારે તમે જોઈ શકો છો રાજસ્થાન ગુજરાતમાં જે વધારે પ્રિન્ટ ચાલે છે, એટલે કે લેરિયા પ્રિન્ટ, બાંધણી પ્રિન્ટ, આ જે પ્રિન્ટ છે સદાબહાર પ્રિન્ટ છે, ક્યારે આઉટડેટેડ નથી થતી, આઉટ ફેશન નથી થતી, હંમેશા આની માર્કેટમાં ક્રેઝ અને ટ્રેન્ડ બેવ હોય છે. તો તમે જોઈ શકો છો હોટ સેલિંગ કલર ચાર્ટ સાથે તમને અહીંયા લેરિયા પ્રિન્ટ અત્યારે અવેલેબલ થઈ જશે. એ પણ વાત કરું ફેબ્રિકની તો ફ્રેન્ડ્સ, ઝોમેટો ફેબ્રિક પર તમને આ વેરાયટી અહીંયા અત્યારે અવેલેબલ થઈ જશે. જો તમને આ વેરાયટી જે છે, આર્ટિકલ જે છે પરચેસ કરવું હોય તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે. કલર ચાર્ટ તો તમે જોઈ લીધા છે વિડીયોમાં, પ્રાઇસ શું છે તમે અમારી ઓનલાઈન ટીમ પાસેથી કોન્ટેક્ટ કરીને જાણી લેજો. બાકી પેકેજિંગ તમે જોઈ શકો છો કંઈક આ ટાઈપની આવવાની છે. વાત કરું આર્ટિકલના કે કેટલોગના નામની તો ઝોમેટો નામથી જ આ કેટલોગ પણ હોવાનું છે અને ફેબ્રિક પણ ઝોમેટો જ હોવાનું છે. બાકી તમે જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટ સાથે અહીંયા વેરાયટી મળી જશે. Light, dark, dusty, pastel, ice cream colour chart, તમને જે કલર ચાર્ટની ડિમાન્ડ હશે ને એ કલર ચાર્ટ અહીંયા અવેલેબલ થઈ જશે. ને અહીંયા તમે જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટ સાથે ખૂબ જ સરસ મજાની એવી પ્રિન્ટ અત્યારે આવી ગઈ છે. અને તમે જોઈ શકો છો અત્યારે માર્કેટમાં લેડીઝ કસ્ટમર છે ને ડિજિટલ પ્રિન્ટનું ખૂબ વધારે ડિમાન્ડ કરે છે, ખૂબ વધારે ક્રેઝ થઈ ગયું છે ડિજિટલ પ્રિન્ટ સાથે. તો તમે જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટમાં બહુ બધી વેરાયટીઝ અહીંયા આવી ગઈ છે ને એ પણ મેન્યુફેક્ચરિંગ રેટમાં તમને અહીંયાથી અવેલેબલ થઈ જવાની છે. તો આ બધી વેરાયટી પરચેસ કરવા માટે શું કરવું છે, સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ. બાકી તમે જોઈ શકો છો કલેક્શન્સ ઘણા બધા છે. પ્રિન્ટ લઈ લો, વર્કવાળી વેરાયટીઝ લઈ લો કે પછી ફ્રેન્ડ્સ તમને જોઈતો હોય સિલ્કમાં આર્ટિકલ્સ તો પણ તમને મળી જશે. જે બધા આર્ટિકલ્સ તમારે ડિટેલમાં જોવો હોય તો તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા કાઉન્ટર્સ છે.
અને કાઉન્ટરમાં ઘણી બધી વેરાયટીઝ, એટલે કે અનકાઉન્ટેબલ વેરાયટીઝ છે, એ પણ અલગ અલગ કોન્સેપ્ટ, ફેબ્રિક, ડિઝાઇન, પેટર્ન સાથે. એટલે ઓલ ઓવર ઇન્ડિયાનો ટેસ્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે, એ પણ ફેક્ટરી રેટની અંદર. તો આ બધા આર્ટિકલ્સની ડિટેલ જાણવી હશે તો તમે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને અમારી ઓનલાઈન ટીમ સાથે કોન્ટેક્ટ કરજો. તમારા મોબાઈલમાં, તમારા વોટ્સઅપ પર તમને બધા જ આર્ટિકલની ડિટેલ, કલર ચાર્ટ અને પ્રાઇસની ડિટેલ સાથે અવેલેબલ થઈ જશે. ત્યાંથી તમે સિલેક્શન કરીને તમારી ઓર્ડર બુક કરાવી શકો છો, વિડીયો કોલ પર સિલેક્શન કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો અથવા તો ડાયરેક્ટ વિઝિટ કરી શકો છો યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને. બાકી તમે જોઈ શકો છો, પાર્સલ્સ અહીંયા રેડી થઈ ગયા છે ડિસ્પેચ થવા માટે અને આ બધા પાર્સલ્સ અમારે ત્યાંથી કાયમ જ રોજ રોજ ડિસ્પેચ થતા હોય છે. તો આ ટાઈપનું પાર્સલ્સ તમારે પણ યશોભૂમિ ટેક્સટાઇલમાંથી પેક કરાવવું છે અને જોડાઈ જવું છે કોઈક મેન્યુફેક્ચરિંગ અને જેન્યુઅન કંપની સાથે, તો સ્ક્રીન પર નંબર ચાલે છે, કોલ કરી લેજો, ઇન્ક્વાયરી કરી લેજો અને પોસિબલ હોય ને ફ્રેન્ડ્સ, તો યશોભૂમિ ટેક્સટાઇલમાં આવીને એકવાર ચોક્કસ વિઝિટ કરજો. એડ્રેસ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે.